હું વિજયભાઈ રૂપાણી બોલું છું. અવાજ સંભળાય છે ને મારો? તમારો અવાજ કેમ આગો વહી ગયો? હલો, હા સુરેશભાઈ.
હાલો.
હા સુરેશભાઈ.
હાજી જી સાહેબ, મળ્યો અવાજ.
હા, શું છે ગામમાં બધા મજામાં?
હા સાહેબ, એકદમ મજામાં હો.
હા, કેટલી ગામની કુનરિયાની વસ્તી છે?
3500ની વસ્તી છે સાહેબ, 3500.
રેશનિંગની દુકાન કેટલી છે?
એક છે સાહેબ.
અનાજ વિતરણ ચાલે છે?
હા, એકદમ સરસ રીતે પતી ગયું સાહેબ. બીજી જ તારીખે બધા 264 પરિવારોને વિતરણ થઈ ગયું.
Very good, very good. હવે ગામમાં કોઈ ગરીબ માણસ રહી ન જાય હો.
જી સાહેબ.
કોઈ ભૂખ્યું ન સુવે અને જે કાંઈ હોય એમને ધ્યાન દોરજો.
જી સાહેબ.
ગરીબ માણસોની ચિંતા કરજો આવા સમયે.
બિલકુલ બિલકુલ સાહેબ.
અને ગામમાં કોઈ બીમાર નથી ને?
ના ના સાહેબ, એકે બીમાર નથી અને સતત જ આપણા MPHW, FSW અને જે આપણો આરોગ્ય વિભાગ છે સતત ચિંતા કરી રહ્યું છે, સરપંચના સંકલનમાં છે, અમને ફોન પણ કરે છે ને આની ચિંતા કરે છે સાહેબ. એકે બીમાર નથી, બિલકુલ જરાય નહીં સાહેબ, જરાય નહીં. આપણે આ જ દિશામાં ચિંતા કરીએ છીએ.
એ પણ સાજું માંદું હોય તાત્કાલિક ડૉક્ટર દવા બધું કરજો.
જી સાહેબ, જી.
અચ્છા, દૂધ શાકભાજી બધું મળે જ છે ને વ્યવસ્થિત?
હા હા, એકદમ સાહેબ. હવે ગામડા વિસ્તારમાં દૂધ અને શાકભાજી આમે વધારે છે અને શહેરોમાં નથી પહોંચતું, એટલે બહુ સરળતાથી તમામ લોકોને જે છે શાકભાજી ને દૂધ મળી રહે છે સાહેબ.
હા, આપણે થોડાક દી અધ વચ્ચે પહોંચી ગયા છીએ, થોડાક દિવસ કાઢવાના છે હવે હો.
જી સાહેબ. જી જી જી.
ચાલો, બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ.
સાહેબ, આપની સરકાર માટે એક વિશેષણ છે સંવેદનશીલ સરકાર.
હાજી.
અને બિલકુલ સંવેદનાઓ દાખવી અને તરત જ બે ચાર નિર્ણયો લીધા સાહેબ. આનંદની વાત એ છે, ન માત્ર લોકો સુધી મર્યાદિત રહેતા આવી પરિસ્થિતિમાં સાહેબ આપે પશુઓને પણ જે 25 રૂપિયા પશુ દીઠ જે જાહેરાત કરી છે સાહેબ, તમામ રાજ્યના તમામ લોકો સાહેબ આપના ઋણી રહેશે.
ના ના, હું ઋણ પૂરું કરું છું બધાનું, મારી જવાબદારી છે આ.
ના ના,
અને આપણે ગુજરાત 6.5 કરોડ લોકો ખરા, સાથે પશુ પંખી જીવ માત્રની ચિંતા, અને એ જ આપણો ધર્મ છે, એ આપણી સંસ્કૃતિ છે.
હા સાહેબ, એ જ ને સંવેદનશીલ સરકારનો જે વિશેષણ આપને મળ્યો છે એ સાહેબ સંવેદનાઓ સાબિત થઈ રહી છે, એ વાતનો સાહેબ વધુ ગૌરવ છે કે અમે ગુજરાતી છીએ.
હા, ચાલો, આભાર હો, આભાર બધાને.
આભાર સાહેબ, આભાર.
રામ રામ બધાને.
હા જી સાહેબ.